નિખિલભાઈ, આટલા બધા કેમ ખુશ છો?
ભાઈ, આજે મારા જીગરજાન મિત્ર સુરેશભાઈ પ્રજાપતિ આવવાના છે. એક મહિના ઉપર થઈ ગયું, હવે થોડીક વારમાં આવતા જ હશે. આપણે એમની રાહ જોઈએ છે. ગ્રાન્ડ welcome કરવાનું છે એમનું. Sureshbhai Prajapati, welcome, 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 welcome Sureshbhai Prajapati.
કેમ છો નિખિલભાઈ? મજામાં બધા?
અમદાવાદમાં ચાર ચાંદ લગાવવા વાળા રાજકોટના બાદશાહ, મારા મિત્ર જીગરજાન સુરેશભાઈ પ્રજાપતિ માટે જોરદાર એકવાર તાલીઓ થઈ જાય.
Thank you, thank you. બધા રાહ જોઈને જ બેઠા હશો ને?
હા,
નિખિલભાઈ તો બહુ ખુશ છે આજે.
તો તમે બધા દુખી છો? હે,
રિયલી અમને મળીને, અમને જોઈને એટલો ઉત્સાહ આવે, એટલો આનંદ આવે છે, એટલી પોઝિટિવ વાઇબ્સ આવે છે કે ના પૂછો વાત.
બધા મારા વાલીડાઓ છો ને, એટલે બધી એટલી રાહ તો જોતા જ હોય ને.
હા, પહોંચી ગયા, પહોંચી ગયા સમયસર.
ટાઈમે પહોંચી ગયા ને? વરસાદ હતો ને, વરસાદ હતો તો આવ્યો, સારું ન કહેવાય.
હા, બાકી અમદાવાદમાં આયા પછી તમને કેવું લાગે છે એ કહો.
કઈ ઘટે જ નહીં, ઘર જ છે આ. ક્યાં અમદાવાદ છે? આપણું ઘર જ છે, દુકાન હોય એવું લાગતું જ નથી.
જો તમે પણ વિડીયોના માધ્યમથી કોઈ પણ સિટીમાંથી જોયા, કોઈ પણ એરિયામાંથી જોયા તો પહોંચી જ જજો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. એકવાર જોરદાર ફરીથી તાલીઓ થઈ જાય એમના માટે, સુરેશભાઈ પ્રજાપતિ માટે.
મારા વાલીડાઓ, પહોંચી જજો વહેલી તકે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં.